નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર BSNL નું પૂરું નામ શું છે અને BSNL વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે BSNL નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, બી નો મતલબ થશે ભારત, એસ નો મતલબ થશે સંચાર, એન નો મતલબ થશે નિગમ અને એલ નો મતલબ થશે લિમિટેડ. એટલે કે BSNL નું પૂરું નામ થશે Bharat Sanchar Nigam Limited. હવે મિત્રો, આપણે BSNL વિશેના અગત્યના પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન, BSNL ની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 1 ઓક્ટોબર 2000ની સાલની અંદર BSNL ની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 2, BSNL નું વડું મથક એટલે કે મુખ્યાલય અથવા તો હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો, BSNL નું વડું મથક એટલે કે હેડક્વાર્ટર નવી દિલ્હીની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર 3, BSNL ના ચેરમેન અને એમડી કોણ છે? તો મિત્રો, BSNL ના ચેરમેન અને એમડી છે પ્રવીણ કુમાર પુરવાર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે BSNL નું પૂરું નામ શું છે અને BSNL વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.